જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો અધ્યાય ચોવીસમો, ઇન્દ્ર યજ્ઞ નિવારણ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીની સાથે વૃંદાવનમાં રહીને અનેક પ્રકારની લીલાઓ કરી રહ્યા હતા. તેમણે એક દિવસ જોયું કે ત્યાંના બધા ગોપો ઇન્દ્ર યજ્ઞ કરવાની તૈયારી કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ સર્વના અંતર્યામી અને સર્વજ્ઞ છે. તેમનાથી કોઈ વાત ગુપ્ત ન હતી, તે બધું જાણતા હતા. છતાં પણ વિનયપૂર્વક તેમણે નંદબાવા વગેરે વયોવૃદ્ધ ગોપોને પૂછ્યું, પિતાજી, તમારા લોકોની સામે એવું કયું મોટું કાર્ય, કયો મોટો utsav આવી રહ્યો છે? તેનું ફળ શું છે? કયા ઉદ્દેશથી, કયા લોકો, કયા સાધનો દ્વારા આ યજ્ઞ કરી રહ્યા છે? પિતાજી, તમે મને એ જરૂર કહો. તમે મારા પિતા છો અને હું તમારો પુત્ર છું અને આ વાત જાણવાની મને બહુ ઉત્કંઠા પણ છે. પિતાજી, જે સંત પુરુષો બધાને પોતાનો આત્મા માને છે, જેમની દ્રષ્ટિમાં પોતાના પારકાનો ભેદ નથી, તેમની દ્રષ્ટિમાં કોઈ મિત્ર, શત્રુ કે ઉદાસીન નથી, તેમનું કોઈ કાર્ય ગુપ્ત હોતું નથી. પરંતુ જો કોઈ એવી સ્થિતિ ન હોય તો રહસ્યની વાત શત્રુની જેમ ઉદાસીનને પણ ન કહેવી જોઈએ. પરંતુ પિતાજી, હું તો તમારો પુત્ર છું, તેથી મને કહેવામાં કોઈ વાંધો નથી. આ સંસારી લોકો જાણીએ અજાણીએ અનેક પ્રકારના કર્મો કરે છે. તેમાં સમજી વિચારીને કરવાવાળા મનુષ્યોના કર્મો જે રીતે સફળ થાય છે તેવા સમજ્યા વિના કરનારના થતા નથી. તેથી અત્યારે તમે લોકો જે ક્રિયા કરવાની તૈયારી કરી રહ્યા છો તે માત્ર પરંપરા મુજબ કરી રહ્યા છો, અર્થાત આ કર્મ લૌકિક છે કે શાસ્ત્રની દ્રષ્ટિએ વિચારપૂર્વક કરી રહ્યા છો એ હું જાણવા ઈચ્છું છું. કૃપા કરીને સ્પષ્ટ રૂપે મને જણાવો. નંદબાવાએ કહ્યું, બેટા, વરસાદ વરસાવનાર ભગવાન ઇન્દ્ર મેઘોના અધિપતિ છે. આ મેઘ ઇન્દ્ર સ્વરૂપ જ છે. તે સમસ્ત પ્રાણીઓને તૃપ્ત કરનારું અને જીવનદાન આપનારું જલ વરસાવે છે. મારા પ્રિય પુત્ર, અમે બધા વ્રજવાસીઓ મળીને તે જ મેઘોના અધિપતિ ભગવાન ઇન્દ્રની યજ્ઞો દ્વારા પૂજા કરીએ છીએ. જે સામગ્રીઓ દ્વારા યજ્ઞ થાય છે તે પણ તેમના વરસાવેલા જીવન જળથી જ ઉત્પન્ન થાય છે. તેમનો યજ્ઞ કર્યા પછી જે શેષ રહે છે તે જ અન્નથી અમે બધા લોકો ધર્મ, અર્થ અને કામ ત્રણેયની સિદ્ધિ માટે જીવન નિર્વાહ કરીએ છીએ. મનુષ્યને ખેતી વગેરે પ્રયત્નોમાં ફળ આપનાર ઇન્દ્ર જ છે. આ ધાર્મિક કાર્ય અમારી કુલ પરંપરાથી થતું આવ્યું છે. જે મનુષ્ય કામ, લોભ, ભય અથવા દ્વેષને વશ થઈ આવો પરંપરાગત ધર્મ ત્યજી દે છે તેનું ક્યારેય શુભ થતું નથી. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, બ્રહ્મા, શંકર વગેરેના ઉપર પણ શાસન કરવાવાળા કેશવ ભગવાને નંદબાવા અને બીજા વ્રજવાસીઓની વાત સાંભળીને ઇન્દ્રને ગુસ્સે કરવા માટે પોતાના પિતા નંદબાવાને કહ્યું. શ્રી ભગવાને કહ્યું, પિતાજી, પ્રાણી પોતાના કર્મ પ્રમાણે ઉત્પન્ન થાય છે અને કર્મથી જ મરે છે. તેને તેના કર્મ અનુસાર જ સુખ, દુઃખ, ભય અને કલ્યાણ પ્રાપ્ત થાય છે.
જો કોઈ ઈશ્વર છે તો કર્મફળ આપનારો તે ઈશ્વર પણ કર્મ કરનારને જ ફળ આપવા સમર્થ છે. કર્મ ન કરનાર ઉપર તેનું સામર્થ્ય ચાલી શકતું નથી. જ્યારે બધા પ્રાણીઓ પોતપોતાના કર્મોના ફળ જ ભોગવી રહ્યા છે ત્યારે આપણને ઇન્દ્રની શી જરૂર છે? પિતાજી, તે ઇન્દ્ર મનુષ્યના પૂર્વ સંસ્કાર મુજબના કર્મોને બદલી શકતા નથી, તો તેમનાથી આપણને શું પ્રયોજન? મનુષ્ય પોતાના સ્વભાવ એટલે કે પૂર્વ સંસ્કારોને આધીન છે, તે તેનું જ અનુસરણ કરે છે. ત્યાં સુધી કે દેવતાઓ, અસુરો, મનુષ્યો વગેરેનું આ સમસ્ત જગત સ્વભાવમાં જ સ્થિત છે. જીવ પોતાના કર્મો અનુસાર ઉત્તમ અને અધમ શરીરને ગ્રહણ કરે છે અને છોડે છે. પોતાના કર્મો અનુસાર જ આ શત્રુ છે, આ મિત્ર છે, આ ઉદાસીન છે એવો વ્યવહાર કરે છે. કેટલું કહું, કર્મ જ ગુરુ છે અને કર્મ જ ઈશ્વર છે. તેથી પિતાજી, મનુષ્ય પૂર્વ સંસ્કારો પ્રમાણે પોતાના વર્ણ તથા આશ્રમને અનુકૂળ ધર્મોનું પાલન કરતા રહીને કર્મોનો જ આદર કરવો જોઈએ, જેના દ્વારા મનુષ્યની જીવિકા સુગમતાથી ચાલે. તે જ તેનો ઈષ્ટદેવ છે. જેમ પોતાના પરણેલા પતિને છોડીને જાર પતિનું સેવન કરનારી વ્યભિચારિણી સ્ત્રીને ક્યારેય શાંતિ પ્રાપ્ત થતી નથી, તે જ પ્રમાણે જે મનુષ્યો પોતાનો જીવન નિર્વાહ કરનાર દેવતાને છોડીને બીજાની ઉપાસના કરે છે તેનાથી તેમને ક્યારેય સુખ મળતું નથી. બ્રાહ્મણો વેદોના અધ્યયન અધ્યાપનથી, ક્ષત્રિયો પૃથ્વીપાલનથી, વૈશ્યો ખેતીવાડી, વેપાર કે ગૌરક્ષા અને ધીરધારથી અને શૂદ્રો બ્રાહ્મણો, ક્ષત્રિયો અને વૈશ્યોની સેવાથી પોતાનો જીવન નિર્વાહ કરે. આપણે આ ચાર વૃત્તિઓમાંથી એક જ ગોપાલન કરતા આવ્યા છીએ. પિતાજી, આ સંસારની સ્થિતિ, ઉત્પત્તિ અને અંતનું કારણ ક્રમશઃ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ છે. આ વિવિધ પ્રકારનું સંપૂર્ણ જગત સ્ત્રી પુરુષના સંયોગથી રજોગુણ દ્વારા ઉત્પન્ન થયું છે. તે જ રજોગુણની પ્રેરણાથી મેઘો પણ વૃષ્ટિ કરે છે. તેનાથી અન્ન અને અન્નથી બધા જીવોનો નિર્વાહ થાય છે. તેમાં ભલા ઇન્દ્રને શું લેવા દેવા? તે શું કરી શકે છે? પિતાજી, ન તો આપણી પાસે કોઈ દેશનું રાજ્ય છે અને ન તો કોઈ મોટા શહેરો આપણે આધીન છે. આપણી પાસે તો ગામ અને ઘર પણ નથી. આપણે તો સદાકાળથી વનવાસી છીએ. જંગલો અને પર્વતો જ આપણા નિવાસસ્થાન છે. તેથી આપણે ગાયો, બ્રાહ્મણો અને ગિરિરાજની પૂજા કરવાની તૈયારી કરીએ. ઇન્દ્ર યજ્ઞ માટે જે સામગ્રી એકઠી કરવામાં આવી છે તે સામગ્રીથી જ આ યજ્ઞનું અનુષ્ઠાન થઈ જાય. અનેક પ્રકારના પકવાન, ખીર, હલવો, માલપુવા, પૂરી વગેરેથી માંડીને મગની દાળ સુધી બધી સામગ્રી બનાવવામાં આવે. વ્રજનું બધું જ દૂધ ભેગું કરવામાં આવે. વેદપાઠી બ્રાહ્મણો દ્વારા સારી રીતે હવન કરાવવામાં આવે અને તેમને અનેક પ્રકારના અન્ન, ગાયો અને દક્ષિણા આપવામાં આવે.
આથી વિશેષ ચાંડાળો, પતિતો તથા કૂતરાઓ સુધી બધા જીવોને યથાયોગ્ય વસ્તુઓ આપીને, ગાયોને ઘાસચારો આપીને પછી ગિરિરાજજીને ભોગ અર્પણ કરવામાં આવે. ત્યાર પછી બહુ પ્રસાદ ખાઈ પીને સારા સારા વસ્ત્રો પહેરીને, દાગીનાઓથી સજી ધજીને, ચંદનનો લેપ કરીને ગાયો, બ્રાહ્મણો, અગ્નિ અને ગિરિરાજ ગોવર્ધનની પ્રદક્ષિણા કરવામાં આવે. પિતાજી, મારી તો આ જ ઈચ્છા છે. જો તમને બધાને યોગ્ય લાગે તો આ પ્રમાણે કરો. આવો યજ્ઞ ગાયો, બ્રાહ્મણો અને ગિરિરાજ ઉપરાંત મને પણ પ્રિય થશે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, કાલાત્મક ભગવાન ઇન્દ્રના ગર્વનો નાશ કરવા ઈચ્છતા હતા. નંદબાવા વગેરે ગોપોએ ભગવાનની વાત સાંભળીને બહુ પ્રસન્નતાથી સ્વીકારી લીધી. ભગવાન શ્રી કૃષ્ણે જે પ્રકારનો યજ્ઞ કરવાનું કહ્યું હતું તેવો જ યજ્ઞ શરૂ થયો. પહેલાં બ્રાહ્મણો પાસે સ્વસ્તિ વાચન કરાવીને તે જ સામગ્રીથી ગિરિરાજજી અને બ્રાહ્મણોને આદરપૂર્વક ભેટો આપી તથા ગાયોને લીલું લીલું ઘાસ ખવડાવ્યું. ત્યાર પછી નંદબાવા વગેરે ગોપોએ ગાયોને આગળ કરીને ગિરિરાજજીની પ્રદક્ષિણા કરી. બ્રાહ્મણોના આશીર્વાદ પ્રાપ્ત કરીને તેઓ અને ગોપીઓએ સારી રીતે આભૂષણો પહેરી બળદગાડામાં બેસીને ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન કરતાં કરતાં ગિરિરાજજીની પરિક્રમા કરી. ભગવાન શ્રી કૃષ્ણ ગોપોમાં વિશ્વાસ ઉત્પન્ન કરાવવા માટે ગિરિરાજ ઉપર એક બીજું વિશાળ શરીર ધારણ કરીને પ્રગટ થઈ ગયા તથા હું ગિરિરાજ છું આ પ્રમાણે કહીને બધી સામગ્રી આરોગવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના તે સ્વરૂપને બીજા વ્રજવાસીઓની સાથે પોતે પણ પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા, જુઓ કેવું આશ્ચર્ય છે! આપણા ગિરિરાજજીએ સાક્ષાત પ્રગટ થઈને આપણા ઉપર કૃપા કરી છે. તેઓ ઈચ્છે તેવું રૂપ ધારણ કરી શકે છે. જે વ્રજવાસી લોકો આમનો નિરાદર કરે છે તેમને આ નષ્ટ કરી નાખે છે. આવો પોતાના અને ગાયોના અભ્યુદય માટે આ ગિરિરાજજીને આપણે પ્રણામ કરીએ. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાથી નંદબાવા વગેરે વયોવૃદ્ધ ગોપોએ ગિરિરાજજી, ગાયો અને બ્રાહ્મણોનું વિધિપૂર્વક પૂજન કર્યું અને ત્યાર પછી શ્રી કૃષ્ણની સાથે બધા વ્રજમાં પાછા આવ્યા. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે ચતુર્વિંશોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત ચોવીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.